દાદાજી, તમે આજે સાંજે ક્યાં જવાના છો?
દીકરી, હું TanaRiri મહોત્સવમાં જવાનો છું.
આ શેનો ઉત્સવ છે અને તેનું નામ શાથી તાનારીરી રાખ્યું છે?
આ શાસ્ત્રીય સંગીતનો ઉત્સવ છે. તને ખબર છે, તાના અને રીરી બે બહેનોના નામ છે. તેઓ ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતાની દૌહિત્રી શર્મિષ્ઠાની સુપુત્રીઓ હતી.
વાહ, તાના, રીરી કેવા સરસ મજાના નામ છે, એકદમ સંગીતમય. આ બહેનો કેમ આટલી પ્રસિદ્ધ છે?
તાના અને રીરીએ સંગીતની આરાધના કરીને રાગોને આત્મસાત કર્યા હતા. એવું કહેવાય છે કે સમ્રાટ અકબરના નવરત્નોમાંના સંગીત સમ્રાટ તાનસેનને દીપક રાગ ગાવાથી આખા શરીરે બળતરા ઉપડી હતી. તાનારીરીએ વડનગરના શર્મિષ્ઠા તળાવને કિનારે મલ્હાર રાગ ગાઈ તાનસેનની આ બળતરા દૂર કરી. એટલે જ આજે પણ સંગીત શાસ્ત્રીઓ રાગનો આલાપ કરતા પહેલા તાનારીરીનું સ્મરણ કરી નોમ તોમ તાનારીરીથી ગાયકી શરૂ કરે છે. આ બહેનો વડનગર અને ગુજરાતનું ગૌરવ છે.
ખરેખર આ બહેનોનું તો કહેવું પડે. પણ દાદાજી, આ કાર્યક્રમમાં શું શું થશે?
આ રહ્યું કાર્યક્રમનું આમંત્રણ. ચાલ જોઈએ કે આજે સાંજે શું થવાનું છે. આજે નવેમ્બરની 4 તારીખે સાંજના 7:30 વાગ્યે કાર્યક્રમ શરૂ થશે. કાર્યક્રમ તાનારીરી સમાધિ સ્થળ વડનગરમાં યોજાયેલ છે. સૌથી પહેલા શ્રી ફકીરભાઈ વાઘેલા તાનારીરી મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પછી તાનારીરી સંગીત સન્માન અર્પણ વિધિ થશે. આમંત્રણ બે વ્યક્તિઓ માટે છે, એટલે તું પણ મારી જોડે આવી શકે છે.
આ પછી કાર્યક્રમનું સમયપત્રક આપ્યું છે. અહીં જેમના નામ લખેલ છે તે બધી વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવશે અને તેઓ પોતપોતાની કળા પણ રજૂ કરશે. આમંત્રણ. TanaRiri Mahotsav 2011. પ્રતિશ્રી શ્રી અને શ્રીમતી કિકાણી. નિમંત્રક કલેક્ટર મહેસાણા, સચિવ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર. સુગ્નશ્રી ગુજરાત રાજ્ય રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ઉપક્રમે ગુજરાતની અલૌકિક શાસ્ત્રીય સંગીત બેલડી તાના અને રીરીની સ્મૃતિમાં આયોજિત તાના રીરી મહોત્સવનું ઉદ્ઘાટન અને તાનારીરી સંગીત સન્માન અર્પણ વિધિ માનનીય શ્રી ફકીરભાઈ વાઘેલા, મંત્રી શ્રી રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્યના વરદ હસ્તે થનાર છે. આપને અમારું હાર્દિક આમંત્રણ છે. તારીખ 4 નવેમ્બર 2011, સમય સાંજે 7:30 કલાકે, સ્થળ તાનારીરી સમાધિ સ્થળ, વડનગર. નિમંત્રક કલેક્ટર મહેસાણા અને સચિવ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર. આમંત્રણ બે વ્યક્તિઓ માટે છે. તાનારીરી સંગીત સન્માન અર્પણ વિધિનું સમયપત્રક. સુશ્રી ગાર્ગી વોરા, સુર મ્યુઝિક ગ્રુપ વડોદરા દ્વારા નિર્દેશિત સજદા સિસ્ટર્સ, સુશ્રી રેખા રાવળ, સુશ્રી અનિતા પંડિત, કુમારી શિવરંજની પંડિત, શ્રીમતી મંજુ મહેતા નિર્દેશિત સપ્તક સંસ્થાના કલાકારો, પદ્મભૂષણ શ્રી ગિરિજા દેવી.
કેવું સુંદર આમંત્રણ પત્ર છે. દાદાજી, હું પણ ચોક્કસ તમારી જોડે આવીશ.